HarGovind Khurana વિજ્ઞાન જગતના એક મહાન વૈજ્ઞાનિક હતા, જેમણે જીનેટિક્સ અને જૈવ રસાયણશાસ્ત્રના ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. હરગોવિંદ ખુરાનાનો જન્મ 9 જાન્યુઆરી 1922ના રોજ ભારતના પંજાબના રાયપુર ગામમાં થયો હતો, જે હવે પાકિસ્તાનમાં છે. તેમના પિતાએ ભણતર પર ખાસ ધ્યાન આપ્યું, જેના કારણે તેમણે ટૂંકા સમયમાં શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરી. તેમણે લાહોરના પંજાબ યુનિવર્સિટીમાંથી કૃત્રિમ રસાયણશાસ્ત્રમાં MSc ની ડિગ્રી મેળવી. તેમની વધુ શીખવણ માટે તેમણે ઇંગ્લેન્ડના કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં PhD સુધીનું અભ્યાસ કર્યું. તેમની અહીંથી વૈજ્ઞાનિક સફર શરૂ થઈ. 1968માં હરગોવિંદ ખુરાનાને જીનેટિક કોડની રચના અને તેના કાર્યો અંગેના અભ્યાસ માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેઓએ સિડની બ્રેનર અને માર્શલ નિરેન્સ સાથે મળીને કામ કર્યું. તેમણે શોધ્યું કે DNA કેવી રીતે પ્રોટીનના સંશ્લેષણ માટે સંકેતો આપે છે અને આ પ્રક્રિયાને કેવી રીતે નિયંત્રિત કરી શકાય છે. તેમણે ડીએનએના ત્રિવિધ કોડ વિશે મહત્વપૂર્ણ શોધ કરી, જે દર્શાવે છે કે ત્રણ ન્યુક્લિયોટાઇડના સમૂહો પ્રોટીનના એકમો માટે સંકેત આપે છે. તેમના શોધકાર્યએ દવા અને બાયોટેકનોલોજીના ક્ષેત્રે નવા દરવાજા ખોલ્યા. હરગોવિંદ ખુરાનાએ પોતાનું મોટું ભાગનું જીવન યુનાઇટેડ સ્ટેટ્સમાં વિતાવ્યું અને તેઓ અમેરિકન નાગરિક પણ બન્યા. તેમનો મૃત્યુ 9 નવેમ્બર 2011ના રોજ થયો હતો. તેમની મહાન શોધ અને વિજ્ઞાન માટેની નિષ્ઠાને કારણે તેઓને અનેક પુરસ્કારો મળ્યા. તેમના જીવનકથાથી પ્રેરણા લઈને ઘણા યુવાનોએ વિજ્ઞાનના ક્ષેત્રે પગલું રાખ્યું. આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.